બ્લાસ્ટ થાય છે, લોકોના જીવ જાય છે, મૃતદેહોને પોતાના પરિવાર સુધી પોતાના વતન મોકલાય છે અને હવે આ મુદ્દો સંસદમાં ઉઠાવાય છે. ત્યારે કોણે આ મુદ્દો સંસદમાં ઉઠાવ્યો છે અને શું માંગણી કરી છે, આવો વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. બનાસકાંઠાના ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં આગ લાગે છે અને એકવીસ જેટલા પરપ્રાંતિયોના મૃત્યુ થાય છે. આ પરપ્રાંતિયોના મૃતદેહોને પોતાના વતન સુધી એમ્બ્યુલન્સ દ્વારા મોકલાય છે અને આ મુદ્દો હવે સંસદમાં ઉઠાવાય છે. ત્યારે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે લોકસભામાં મુદ્દો ઉઠાવ્યો છે અને કહ્યું છે કે મૃતકોના પરિવારને આર્થિક વળતર મળવું જોઈએ. હું સ્પીકર સાથે પણ વાત કરીશ, હું મૃતકોના પરિવાર સાથે પણ વાત કરીશ, પરંતુ અત્યારે કેન્દ્ર સરકારે મૃતકોના પરિવારને પાંચ પાંચ લાખની આર્થિક સહાય કરવી જોઈએ. પહેલા તો આપણે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરને જ સાંભળીએ કે તેઓ શું કહી રહ્યા છે.
धन्यवाद अध्यक्ष महोदय, आपने मुझे एक महत्वपूर्ण एवं हृदय विदारक घटना पर बोलने का अवसर प्रदान किया। महोदय, मेरे संसदीय क्षेत्र बनासकांठा डीसा तहसील के एक पटाखे के गोडाउन में आग लगने से बीस से अधिक निर्दोष श्रमिकों की मौत हो गई तथा सात की हालत गंभीर बनी हुई है। महोदय, बीस में से उन्नीस श्रमिक मध्य प्रदेश मध्य प्रदेश से गुजरात में रोजगार के लिए आए थे और अपनी जान गंवा बैठे। मैं इस घटना में मृतक व्यक्तियों की आत्मा की शांति के लिए ईश्वर से प्रार्थना करती हूं तथा इनके परिवार परिवार जनों के प्रति अपनी संवेदना व्यक्त करती हूं। गंभीर रूप में घायल श्रमिकों को जल्द से जल्द स्वस्थ होने हेतु ईश्वर से प्रार्थना करती हूं और केंद्र एवं राज्य सरकार से मांग करती हूं कि मृतकों के परिवार के लिए पांच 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 लाख रुपए।
धन्यवाद माननीय सदस्य, धन्यवाद।
मैडम एक मिनट, आपका स्टेट का है, ए, आ, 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 कर, कर दे दी।
नहीं नहीं, मात्र एक मिनट प्लीज कंक्लूड करिए।
मृतकों को परिवारजनों को पांच पांच लाख रुपया सहायता राशि प्रदान किया जाए।
તો આ હતા બનાસકાંઠાના સાંસદ geniben thakor. તેમણે સંસદમાં આ મુદ્દો ઉઠાવ્યો છે. રાજ્ય સરકારે મૃતકોના પરિવારને ચાર લાખ અને ઈજાગ્રસ્ત પીડિતોને પચાસ હજારની સહાય કરવાનું કહ્યું છે. કેન્દ્ર સરકારે પણ કહ્યું છે કે તેઓ મૃતકોના પરિવારને બબ્બે લાખની સહાય કરશે અને સાંસદ ગેનીબેન ઠાકોરે આમાં પાંચ લાખ રૂપિયાની સહાય થાય તેવી માંગણી કરી છે. પરંતુ સવાલ એ ઊભા થાય છે કે શું પાંચ લાખ કે ચાર લાખનું વળતર આપવાથી સ્વજનોએ પોતાના પરિવારને ગુમાવ્યા છે, એ ગુમાયેલા પરિવારો પોતાના સુધી પાછા આવશે? શું ભગવાન પાસે એટીએમ છે કે સાંસદો પાંચ લાખ મોકલશે, પરિવારો પાંચ લાખ મોકલશે અને ભગવાન ફરીથી પોતાના વહાલાઓને પોતાના પરિવાર સુધી મેળવશે? આ અંગે તમારું શું કહેવું છે? તમારા પ્રતિભાવો અમને કમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું નવી સ્ટોરી અને નવા અહેવાલો સાથે. ત્યાં સુધી તમે Navajivan News ચેનલ સાથે જોડાયેલા રહો. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.